નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માલધારી સમાજના અગ્રણી વિહાભાઈ દ્વારા એક અનોખી અગરબત્તી બનાવવામાં આવી છે, જે અયોધ્યામાં પ્રગટશે. વડોદરાના માલધારી સમાજના અગ્રણી વિહાભાઈ ભરવાડ દ્વારા વડોદરા અને ગુજરાત તરફથી 108 ફૂટ લાંબી અને 3500 કિલોની અગરબત્તી પંચગવ્યમાંથી બનાવી છે, જે 1 જાન્યુઆરીના દિવસે વાજતે ગાજતે 110 ફૂટ લાંબી ટ્રકમાં મૂકીને અયોધ્યા જશે અને અયોધ્યામાં રામલીલાની સ્થાપના થવાની છે ત્યારે ત્યાં પ્રગટાવવામાં આવશે. આ અગરબત્તી સતત 45 દિવસ સુધી પ્રજ્વલિત રહેશે. જે અંગે યોજાયેલ કાર્યક્રમને લઈને સાંસદ રંજનબેન ભટ્ટના નેતૃત્વમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય મનીષા વકીલ અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે માલધારી સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કારી નગરી વડોદરા અને વડોદરા શહેરમાં એવા આપણા ભક્તિભાવવાળા ભરવાડ સમાજ, માલધારી સમાજ, એમના દ્વારા વિહાભાઈ ભરવાડ જે છે એમણે 108 ફૂટની હાઇટ સાથેની અગરબત્તી બનાવી છે અને એ અગરબત્તી અયોધ્યા ભગવાન રામલલ્લાની સ્થાપના થાય 22મી જાન્યુઆરીએ, એની પહેલાં લગભગ 19મીએ પ્રગટાવવામાં આવે, 15મી સુધીમાં, જાન્યુઆરી સુધીમાં ત્યાં આ અગરબત્તી પહોંચી જાય. તો આજની આ બેઠક એટલા માટે રાખવામાં આવી છે કે વડોદરાના તમામ લોકો, કોર્પોરેટરશ્રી હોય, મેયરશ્રી હોય, સાથે સમાજના લોકો, વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ, અલગ અલગ સંસ્થા, આ તમામને આજે બોલાવવામાં આવ્યા છે અને એમની રાય લઈને કેવી રીતના ધામધૂમથી આપણે આ અગરબત્તીને વડોદરાથી, વડોદરાને ગુજરાત માટે આ એક ખૂબ સારું કામ કહેવાય. અને આ અગરબત્તી જ્યારે ત્યાં પ્રગટાવશે અને વડોદરાની આ અગરબત્તી ગૌપાલકો દ્વારા જ્યારે રામલલ્લાના મંદિરે પ્રગટાવવામાં આવનાર છે, તો એના આયોજન માટે આજે સૌ એકત્રિત થયા છે. આપ મીડિયાના માધ્યમથી વડોદરાવાસીને ચોક્કસ એવું કહેવા માગું છું કે જે દિવસે કાર્યક્રમ કરશું, ફ્લેગ ઓફ કરશું ગાડીનો, કેમ કે 108 ફૂટ લાંબી અગરબત્તી હોય તો એને લઈ જવા માટેની ટ્રક કેટલી લાંબી હશે, કેટલું સાચવીને લઈ જવાનું છે, તો એનું સુંદર આયોજન અમારા ગૌપાલક ભાઈઓ સગરમભાઈ અને ખોડાભાઈ ભરવાડ અને આખી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તો તે દિવસે ખૂબ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભગવાન રામલલાની ધૂન થાય, ગરબા પણ ગવાય અને એકદમ ધાર્મિક વાતાવરણ સાથે આપણે આ અગરબત્તીને મોકલીએ એવું આયોજન આજે અમે કરવા ઉપસ્થિત થયા છે. તો ત્યારે પણ જોડાવા માટે વડોદરાવાસીને ચોક્કસ હું આમંત્રણ આપું છું.
જ્યારે મેં આ અખબારના માધ્યમથી ગયા વર્ષમાં સમાચાર સાંભળ્યા કે 22મી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે રામ જન્મભૂમિમાં. ત્યારે મને વિચાર આવ્યો કે કેમ ગુજરાત તરફથી આપણે કંઈ ના કરીએ, એટલે તાબડતોબ એની મેં કામગીરી ચાલુ કરી. 2 મહિના કામગીરી જૂન જુલાઈમાં ચાલુ રહી. ત્યાર પછી વરસાદનું મોસમ આવ્યું એટલે એને વોટરપ્રૂફ કરી પેક કરી દેવામાં આવી અને જેવો વરસાદ રહી ગયો એટલે અમે ચાલુ કર્યું કામ. અત્યારે સંપૂર્ણપણે આ અગરબત્તી પૂર્ણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં આને શોભાયાત્રા સાથે અયોધ્યા લઈ જઈશું. હવે અગરબત્તી 108 ફૂટ લાંબી છે, 3.5 ફૂટ એની ગોળાઈ છે અને એમાં જેટલી હવનમાં સામગ્રી વપરાય એટલી તમામ સામગ્રી એમાં વાપરવામાં આવી છે. એમાં 376 કિલો ગુગળ વાપરવામાં આવ્યો છે, 376 કિલો ખોપરાનું સીણ વાપરવામાં આવ્યું છે, 280 કિલો જવ વાપર્યા છે, 280 કિલો તલ વાપર્યા છે, 425 કિલો હવન સામગ્રી વાપરી છે અને 1475 કિલો જે ગીર ગાયનું પવિત્ર છાણ હોય એનો પાવડર વાપરવામાં આવ્યો છે, 191 કિલો ગીર ગાયનું ઘી વાપરવામાં આવ્યું છે અને આ અગરબત્તી સંપૂર્ણપણે 3500 કિલોની પૂર્ણ કરવામાં આવી છે. અને અમારું સૌભાગ્ય છે, ભારત દેશના નાગરિકોનું સૌભાગ્ય છે, ગુજરાતની જનતાનું સૌભાગ્ય છે કે આવી જ્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા જે વર્ષોથી લોકો ઇંતજાર હતો અને એની વાટ જોતા હતા એ સમય આવી ગયો છે. ત્યારે આ અગરબત્તીને 1 જાન્યુઆરીએ ખૂબ મોટા 110 ફૂટા લાંબા રથની અંદર શણગારી અને શોભાયાત્રા સાથે અયોધ્યા પ્રયાણ કરીશું. આ રંજનબેન ભટ્ટને એ બધાય અમને ખૂબ સારી એવી આ પહેલેથી જ મદદ કરી રહ્યા છે. સરકારી જે આખો પ્રોસિજર છે એ તમામ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. અયોધ્યાથી પરમિશન મળી ગઈ છે, ગુજરાત સરકાર તરફથી પણ લીલી ઝંડી મળી ગઈ છે.
આ અગરબત્તી કેટલા દિવસ પ્રજ્વલિત રહેશે?
હવે આ અગરબત્તી તમે કહો કે 108 કુંડી યજ્ઞ કહો, આ સતત 1.5 મહિના સુધી પ્રજ્વલિત રહેશે અને જે એમાંથી ધુમ્મસની જે વાયુ આવશે એ લગભગ 50 કિલોમીટરના એરિયાની અંદર નકારાત્મક ઉર્જાને હકારાત્મક ઉર્જામાં ફેરવી દેશે અને એક બહુ સારું શુદ્ધ વાતાવરણ બનાવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.